તો નમસ્કાર મિત્રો, આજનો આ વિડીયો જે છે એ એવા લોકો માટે છે કે જો તમારી આજુબાજુ કોઈને કમળો થયો હોય કે કોઈ તમારા ઘરમાં કોઈને કમળો થયો હોય, તો આજે હું તમને એક એવી જગ્યા બતાવવાનો છું કે જ્યાંથી જે છે તમને કમળો અવશ્ય મટે છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આ છે અમારે પ્રિયાંશુ અને આ એના મમ્મી. તો અમારે પ્રિયાંશુને કમળો થયો હતો, તો અમારા એક મિત્ર છે એમને માનતા રાખી હતી, તો અમે માનતા કરવા જાય છીએ. આજે અમારા ગામમાં જ એક મંદિર છે કે જે સનકા બાપાનું મંદિર છે અમારા ગામમાં જ. તો ત્યાં તમને કોઈને કમળો થયો હોય તો કમળાને માનતા રૂપે ખાલી શ્રીફળ કે દીવાની માનતા કરો તો કમળો છે એ અવશ્ય મટે છે. એવા હજારો દાખલા છે અને ઘણા લોકો દર્શને આવતા હોય છે. તો અમારે પ્રિયાંશુભાઈને પણ કમળો થઈ ગયો હતો અને હવે એને એકદમ સારું આવી ગયું છે. તો અમે અત્યારે જાય છીએ સનકા બાપાના દર્શન કરવા. જો અહીંયા આ જે ઝાડવા દેખાય ને, ત્યાં મંદિર છે, નાનકડી એવી સનકા બાપાની દેરી છે. અને અમે બધા જો અત્યારે હાલ્યા જાય છે ખેતરમાં. વરસાદ એ સારો થઈ ગયો છે, એટલે આ બધી જો ગ્રીનરી ગ્રીનરી થઈ ગઈ છે. અને અહીંયા આજે તમને ખબર તો કમળાની માળા કરતા, તો પહેલાં જે છે તો જે આ બાપા હતા એ કમળાની માળા કરતા હતા. જનરલી બધા સનકા મામા કહીને બોલાવે છે. તો પહેલાં માળા કરતા હતા કમળાની, અને પછી અત્યારે જે છે એમના ઓલા અવસાન પછી અહીંયા એમની જે ખાંભી બેસાડેલી છે અને ખાંભી પાસે જે માનતા કરવાથી ફક્ત કમળો મટી જાય છે. તો હાલો તમને પણ દર્શન કરાવું અહીંયા સનકા બાપાના. જો અહીંયા એક આ લાંબો લાંબો જે કૂવો છે લંબચોરસ ઘાટનો, અત્યારે જો પાણી આખું ભર્યું છે. અને અહીંયા સામેની બાજુ જ જે છે એ એમની દેરી છે. તો જો આ જે છે એ સનકા બાપાની દેરી છે અને જો આ મસ્ત મજાનો ઝાડવાનો છાંયો છે અને આ બધી ગ્રીનરી છે. અહીંયા જ જે છે બધા લોકો કમળાની માનતા કરવા આવે છે અને બધાને કમળો મટી પણ જાય છે. તો ક્યારે પણ તમને કમળો થયો હોય તો એકવાર ખાલી ફક્ત શ્રીફળની માનતા કરજો અને અવશ્ય સારું થઈ જાય. ઘણા બધા લોકોને જે છે એ સારું થઈ જાય છે. અમે જો એના માટે જ માનતા કરવા આવ્યા હતા. જય સનકા બાપા. તો જો આ રીતનું જે છે એ મસ્ત છે ને, મનને એકદમ શાંતિ મળે, પ્રફુલ્લિત થાય એવું જો દાદાની ખાંભી છે અને વાતાવરણ છે મસ્ત.
તો અત્યારે જો પ્રિયાંશુભાઈ દીવા કરી રહ્યા છે. તો અત્યારે અમે જો શ્રીફળની માનતા કરી લીધી પૂરી અને હવે જે છે જાય છે ઘરે. તો તમને પણ ક્યારેક કમળો થયો હોય તો દર્શન કરવા માટે અવશ્ય આવજો. સરનામું નોંધી લ્યો: ગામ કાશીપર, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. કાશીપર ગામમાં આવતા જ અહીંયા જે ગામમાં એન્ટર થાવ એટલે સ્કૂલ આવશે. સ્કૂલ પછી તરત જ જે છે આ મંદિર છે, અથવા ગામમાં કોઈને પૂછશો તો બતાવશે.